નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
આજે પાંચમી સપ્ટેમ્બરના રોજ દેશભરની શાળામાં શિક્ષક દિવસની ઉજવણી થઈ રહી છે. શાળા પરિવાર જે હરહંમેશ ભારતીય મજદૂર સંઘ દ્વારા આયોજિત વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થાય છે, ત્યારે આજરોજ બોટાદ જિલ્લા ભારતીય મજદૂર સંઘ દ્વારા દરબાર પ્રાથમિક શાળા ખાતે ઉજવાઈ રહેલા શિક્ષક દિવસમાં સહભાગી થઈ શાળાના તમામ બાળકોને ખુશી ભેટ સ્વરૂપે પેન અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય મજદૂર સંઘ બોટાદ જિલ્લાના પૂર્વ અધ્યક્ષ અને જ્યેષ્ઠ કાર્યકર્તા શ્રી દિલીપભાઈ ડીવી ખાચર તથા કુલદીપભાઈ ધાંધલ, જિલ્લા મંત્રી ભારતીય મજદૂર બોટાદ તથા શ્રી દેવકુભાઈ ખાચર, જિલ્લા ભાજપ આગેવાન તથા શ્રી વિજયભાઈ ખાચર, મહામંત્રી બોટાદ તાલુકા ભાજપ તથા શ્રી હમીરભાઈ જેબલિયા તથા શાળા પરિવારના પટેલ સાહેબ રાજુભાઈ તથા વિનુભાઈ સહિત શાળાના બાળકો જોડાયા હતા અને ડીવી ખાચર દ્વારા બાળકોને પ્રેરણાત્મક વક્તવ્ય આપવામાં આવ્યું હતું, જ્યારે શાળાની બાલિકાઓ દ્વારા સુંદર મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન ભારતીય મજદૂર સંઘના જિલ્લા મંત્રી કુલદીપભાઈ ધાંધલ દ્વારા કરવામાં આવ્યું હતું.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.